જેઠ મહિનાનો સમય છે, આકરો તડકો તપી રહ્યો છે. હરિધન બપોરે ખેતરમાં પાણી આપીને આવે છે અને ઘરની બહાર બેઠો એ રસોડામાંથી નીકળતા ધુવાડાને જોઈ રહ્યો હતો. તેલમાં કંઈક તળાઈ રહ્યું હોય એવો છન છનનો અવાજ પણ આવી રહ્યો હતો. એના બંને સાળા એના પછી આવ્યા અને ઘરમાં જતા રહ્યા. બંને સાળાના છોકરા આવ્યા અને એ પણ ઘરની અંદર જતા રહ્યા, પણ હરિધન ઘરની અંદર ના જઈ શક્યો. એક મહિનાથી એની સાથે અહીંયા જે વર્તાવ થઈ રહ્યો છે અને વિશેષ તો કાલે એને જેવી ફટકાર સાંભળવી પડી. કાલે એના સાસુએ કહ્યું હતું કે હું તારી જિંદગીનો ઠેકો લઈને બેઠી છું કે શું? એનાથી પણ વધારે એની પત્નીના રવૈયાએ એના હૃદયના ટુકડા કરી નાખ્યા. હરિધનની પત્ની બેઠી બેઠી એ ફટકાર સાંભળી રહી હતી. એક વાર પણ એના મોઢાથી એ ના નીકળ્યું કે માં, તું એમનું આટલું અપમાન કેમ કરી રહી છે? પણ નહીં, ગટ ગટ સાંભળી રહી. શાયદ હરિધનની દુર્ગતિ ઉપર એ પણ ખુશ થઈ રહી હશે. એ ઘરમાં કેવી રીતે જાય? ફરીથી ગાળ ખાવા? આજે આ ઘરમાં જીવનના 10 વર્ષ વિતાવ્યા પછી આજે આવી હાલત હતી. હરિધન બધાથી વધારે કામ કરતો. બંને સાળા જ્યારે મીઠી મીઠી ઊંઘે સૂઈ રહેતા, હરિધન બળદને પાણી અને ઘાસ આપતો. ખેતરમાં એ લોકો જ્યારે થોડી થોડી વારે હુક્કા પીતા ત્યારે હરિધન આંખ બંધ કરીને કામ કરતો. સાંજે ઘરના બધા ગાવા અને નાચવા જતા ત્યારે હરિધન મોડી રાત સુધી ગાય ભેંસ દોતો. એનો આજે આવો પુરસ્કાર મળી રહ્યો હતો કે એને ઘરમાં કોઈ ખાવાનું પણ નહોતું પૂછી રહ્યું. એની પત્ની ઘરમાંથી ડોલ લઈ બહાર આવી. હરિધનને કહ્યું, કૂવામાંથી આ ડોલ ભરીને આપો, ઘરમાં પીવા માટે એક બૂંદ પાણી નથી. હરિધન કૂવામાંથી પાણીની ડોલ ભરી લાવ્યો. એને ખૂબ જ ભૂખ લાગેલી હતી. થોડી વાર પછી એની પત્ની બહાર આવે છે અને એને જમવા માટે બોલાવે છે. હરિધન જોવે છે કે એના બંને સાળા અને મોટા સાળાના બંને છોકરા જમીને મુખવાસ ખાઈ રહ્યા છે. હરિધનના શરીરમાં તો આગ લાગી ગઈ. એને મનમાં વિચાર્યું, હવે મારી આવી નોબત આવી ગઈ છે કે હું આ લોકોની ભેગો બેસીને ખાવા પણ ના ખાઈ શકું. હું એમનો કૂતરો છું કે જેને ખાવા ખાધા પછી એકાદ રોટલી નાખી દેવામાં આવે છે. આ જ ઘર છે જ્યાં 10 વર્ષ પહેલાં હરિધનનો બહુ જ આદર સત્કાર થતો. બંને સાળા તો એના ગુલામ બનીને ફરતા. સાસુ જમાઈ જમાઈ કરતા એની પાછળ ફરતી. એની પત્ની તો એની પૂજા કરતી. ત્યારે હરિધનની પાસે રૂપિયા હતા, જાયદાદ હતી. આજે એ ગરીબ હતો. રોટલાના પણ ફાફા પડી રહ્યા હતા. એના સસરાવાળાઓ બધા એની મિલકતને ખાઈ ગયા હતા.
ઊંડો નિસાસો નાખી હરિધન બોલ્યો, મને ભૂખ નથી, મારે ખાવા નથી ખાવું. એની પત્ની બોલી, ખાશો તો તમારા જ પેટમાં જશે, મારા પેટમાં કંઈ નહીં જાય. ખાવું હોય તો ખાઓ, નહીં તો કંઈ નહીં, અહીંયા જ પડ્યા રહો. રાત્રે ભૂખ લાગે તો એઠવાડો ચાટી લેજો. હરિધનનો ગુસ્સો હવે આંસુ બનીને વહેવા લાગ્યો. આ મારી જ પત્ની છે, જેના માટે મેં બધું જ ત્યાગી દીધું હતું. મને મૂર્ખ બનાવી આ બધા લોકો હવે અહીંથી મને કાઢવા માંગે છે, પણ હું હવે ક્યાં જાઉં અને શું કરું? એની સાસુ બહાર આવી અને બોલી, આવીને ખાઈ કેમ નથી રહ્યા? રિસાઈ કોના પર રહ્યા છો? તમારા નખરા સહન કરવાની અહીંયા કોઈનામાં હિંમત નથી. જે રૂપિયા આપી રહ્યા છો એ મત આપજો હવે. બીજું તો શું, તમારી સાથે દીકરી પરણાવી છે, કંઈ તમારી જિંદગીનો ઠેકો લઈને નથી રાખ્યો. હરિધન બોલ્યો, હા અમ્મા, મારી ભૂલ હતી કે હું તમને પરિવાર સમજી રહ્યો હતો, પણ હવે મારી પાસે શું રહ્યું છે કે તમે મારી જિંદગીનો ઠેકો લેશો? જ્યારે મારી પાસે ધન હતો ત્યારે મારી પાસે બધું હતું. હવે હું ગરીબ છું તો તમે શું કામ મારી ઇજ્જત કરશો? હરિધનની માને મર્યાને આજે 10 વર્ષ થઈ ગયા હતા. જ્યારે એની મા મરી ત્યારે એના લગ્ન થઈ ગયા હતા. હરિધન ત્યારે 16 વર્ષનો યુવાન હતો, પણ માના મરતા જ એને લાગ્યું કે એના જિંદગીમાં ઘોર અંધારું છવાઈ ગયું છે. એની બેનના લગ્ન થઈ ચૂક્યા હતા, બીજો કોઈ ભાઈ હતો નહીં. હરિધન ત્યારે પોતાના ઘરમાં જાતા પણ ડરતો. આખો દિવસ પોતાની માને યાદ કરી કરીને રડતો. એના ઘરમાં એના ફઈ હતા. એ હરિધનને ખૂબ લાડ લડાવતા. આખો દિવસ એના પાછળ પાછળ ફરતા અને પૂછતા, બેટા તારે કંઈ ખાવું છે? તારે કંઈ જોઈએ છે? માના મર્યા પછી હરિધનના પિતા પણ તેને ખૂબ જ પ્રેમ કરતા. એના માટે એક અલગથી ગાય લાવી દીધી. ક્યારેક ક્યારેક એને વાપરવા માટે પૈસા પણ આપતા. પણ આ બધાના લાડ માની ખોટને પૂરી ના કરી શક્યા. એક વર્ષ વીત્યું ત્યારે છોકરાની દશા જોઈ એના બાપે હરિધનની માની કમી પૂરી કરવા બીજી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. પણ હરિધને આ એની નકલી માતા સાથે ક્યારેય પણ વાત ના કરી, એની સામુએ જોતો પણ નહીં. એક દિવસ પોતાના ઘરેથી એ નીકળ્યો અને સાસરામાં ચાલ્યો ગયો. તેના બાપે એને કેટલી વાર બોલાવ્યો, પણ એના જીવતા સુધી હરિધન ક્યારેય પણ એના ઘરમાં પગ ના મૂક્યો. જે દિવસે તેને સમાચાર મળ્યા કે એનો બાપ ગુજરી ગયો છે, ત્યારે એને ઈર્ષામય ખુશી થઈ. એના આંખમાંથી એક આંસુ પણ ના નીકળ્યું. પોતાના સાસરામાં હરિધનને એકવાર ફરીથી માતૃપ્રેમનો આનંદ મળ્યો.
સાળીઓની ચહેલપહેલમાં, સાસુના સ્નેહમાં, સાળાઓની હસી મજાકમાં અને પોતાની પત્નીના પ્રેમમાં એના જીવનની બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ. સાસુ કહેતી, બેટા, આ ઘરને તું તારું જ સમજ, તું મારી આંખોનો તારો છે. હરિધનની સામે એના છોકરા અને વહુઓની ફરિયાદ કરતી. હરિધન મનમાં સમજતો કે સાસુ મને એમના છોકરાથી પણ વધારે પ્રેમ કરે છે. પોતાના બાપના મરતા જ એ એના ઘરે ગયો અને પોતાના ભાગની જમીન જાયદાદને વેચી રૂપિયાની થેલી ભરીને લઈ આવ્યો. એને બધા રૂપિયા સાસુના ચરણોમાં અર્પણ કરી નાખ્યા. હવે તેનો વધારે આદર સત્કાર થવા લાગ્યો. આજ સુધી તો એને પોતાના ઘરની ક્યારેક ક્યારેક યાદ આવી જતી, પણ હવે તો એને ભૂલથી પણ પોતાના ઘરની યાદ ના આવતી. હરિધન બધાથી પહેલાં ઉઠતો, સૌથી વધારે કામ કરતો. એનો પરિશ્રમ દેખી ગામના લોકો તો વાતો કરતા કે આના સસરાનું તો ભાગ્ય ખુલી ગયું છે કે જેને આવો જમાઈ મળ્યો છે. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા એમ એનું માન સન્માન ઘટતું ગયું. પહેલાં એ દેવતા હતો, પછી ઘરનો આદમી અને છેલ્લે એ ઘરનો દાસ બની ગયો. રોટલાના ફાફા પડી ગયા. ઘરમાં એનું અપમાન થવા લાગ્યું. એની પત્નીએ પણ હરિધનથી મોઢું ફેરવી નાખ્યું હતું. હરિધન તો અહીંયા ભૂખ્યો તરસ્યો ચિંતામાં જળી રહ્યો હતો. ઘરમાં સાળા અને એની સાસુ વાતો કરી રહ્યા હતા. હરિધનની પત્ની એમની વાતમાં હામાં હા મિલાવી રહી હતી. મોટો સાળો બોલ્યો, આપણા લોકોની બરાબરી કરી રહ્યો છે. એ નથી સમજી રહ્યો કે એને જે રૂપિયા પૈસા આપ્યા હતા એ ક્યારે ઉડી ગયા. અહીંયા સાસરામાં ઘર જમાઈ થઈને પડ્યો છે. આપણે એના રોટલાય પૂરા કરવાના અને એના નખરાય ઉઠાવવાના. નો સાળો બોલ્યો, આપણા ઘરનું મજૂર તો છે. હવે મજૂરને માલિક વાદે ખરી અને ગુસ્સો પણ કરે. એના મનમાં તો થતું હશે કે મેં આટલા બધા પૈસા આપ્યા છે, પોતાને અમીર શેઠ સમજે છે. આપણે તો જાણે એની સેવા ચાકરી કરવાની. ખબર નહીં આનાથી ક્યારે ગાળો છૂટશે. સાચું બોલું, એક હાથી મરી જાય એટલું ખાવા જોઈએ છે. ત્યારે હરિધનની પત્ની બોલી, નિકમ્મા આદમીને ખાવા સિવાય બીજું કામ જ શું હોય? મોટો સાળો બોલ્યો, મારે તો હવે એને કહી નાખવું છે કે તમે તમારે રસ્તે નીકળો. હરિધન તો આખી રાત બહાર ઊંઘી ના શક્યો. એને અંદરો અંદર ગુસ્સો ખાઈ રહ્યો હતો. સવાર પડી તો મોટો સાળો બહાર આવ્યો અને બોલ્યો, ભાઈ ઉઠો, બપોર થવા આવી છે, કેટલા સુધી સૂઈ રહેશો? આખું ખેતર પડ્યું છે, કામ નથી કરવાનું? હરિધન તો ઝટ બેઠો થયો અને તીવ્ર અવાજમાં બોલ્યો, શું તમે લોકો મને મૂર્ખો સમજો છો? બંને સાળાઓ તો એકબીજાનું મોઢું જોવા લાગ્યા.
જે આદમીએ ક્યારે મોઢું નથી ખોલ્યું, હંમેશા ગુલામની જેમ હાથ બાંધીને હાજર થયો, એ આજે આટલો આત્મસન્માની કેવી રીતે થઈ ગયો? આખો દિવસ હું ખેતરમાં કામ કરીને શરીર તોડું છું. ઘરના બધા કામની જિમ્મેદારી હું ઉપાડું છું, તો પણ તમે મને કૂતરો સમજો છો. એવો ગધેડો તમને બીજે ક્યાં મળશે? મોટો સાળો પણ બોલ્યો, તો પછી તમને અહીંયા કોણે બાંધીને રાખ્યા છે? અરે, જે રોટલા તમે પેટ ભરીને જમો છો એ પણ મારી દેણ છે. તમે જમી રહ્યા પછી મને ભોજન માટે બોલાવો છો. હું તમારો કૂતરો છું તે તમારું વધેલું ઘટેલું ખાઈશ? ત્યાં તો સાસુ ઘરમાંથી બહાર આવે છે અને બોલી, તો શું તમે હવે મારા દીકરાની બરાબરી કરશો? સાસુનું એક વાક્ય સાંભળીને જ હરિધન તો હારી ગયો. બપોર થઈ. ઘરના બધા લોકોએ ખાવા ખાધું, પણ હરિજન ન ઉઠ્યો. સાસુએ મનાવ્યો, સાળીઓએ મનાવ્યો, બંને સાળા પણ મનાવીને થાકી ગયા, પણ હરિધન ત્યાંથી ઊભો ન થયો. થોડીવાર પછી હરિધનની પત્ની બહાર આવી. કેટલી વાર આમના આમ સૂઈ રહેશો? ચાલો અને ખાવા ખાઈ લો. ક્યાં સુધી તમારા માટે બધા બેસી રહે? ભલા તને મારી સંભાળ તો આવી? મેં કહી તો દીધું હતું કે મને ભૂખ નથી, તો કેટલા દિવસ નહીં ખાવ? એની પત્ની બોલી, હવે તો હું આ ઘરનું પાણી પણ નહીં પીઉં. તારે મારી સાથે આવવું છે કે નહીં? ક્યાં જાઓ છો તમે એ ખબર નથી, પણ તું મારી સાથે ચાલીશ કે નહીં? જ્યાં સુધી તમે કહેશો નહીં ત્યાં સુધી હું તમારી સાથે નહીં આવું. બસ હું તને આટલું જ પૂછવા માટે અહીંયા રોકાયો હતો. હરિધન તો ચાલી નીકળે છે. એની પત્ની પાછળથી બૂમો પાડે છે. હરિધનને એક વાર પણ પાછળ ફરીને જોયું નહીં. ચાલતા ચાલતા રાત પડી જાય છે અને પોતાના ગામમાં પહોંચી જાય છે. ગામનું એ પાદર, ગામનું એ મંદિર, પોતાના ગામના ખેતરો જોઈ એને બહુ જ આનંદ થાય છે. નાનપણમાં પોતે જે કેરીના બગીચામાં પોતાના ભાઈબંધ ભેગો રમતો એ બગીચો આવે છે. હરિધન તો એક આંબાના વૃક્ષ ઉપર ચડી બેસી જાય છે. એ કેરી તોડી તોડીને ખાવા લાગ્યો. એના પગ ફૂલી ગયા હતા. પગના તળિયામાં બળતરા થઈ રહી હતી, પણ આ આનંદમાં એને કશું ધ્યાન ના રહ્યું. ત્યાં એકાએક રખેવાળી કરતો એક આદમી બોલે છે, એ કોણ ઉપર ચડીને બેઠું છે? ઉતરી જા નીચે, નહીં તો પથ્થર લઈને મારીશ. એને કેટલીય ગાળ પણ બોલી. આ ગાળ અને ફટકારમાં હરિધનને બહુ જ આનંદ મળી રહ્યો હતો. એને તો ઉપરથી કેટલીય કેરી નીચે પાડી અને એ ખુશીથી હસી રહ્યો હતો. હરિધન નીચે ઉતરે છે. રખેવાળ તો ચકિત થઈને બોલ્યો, અરે હરિધન, તું અહીંયા ક્યાંથી? આ વૃક્ષ ઉપર ક્યારથી બેઠો હતો? બંને મિત્રો ભેટી પડે છે. ચાલ ભાઈ, તું મારા ઘરે ચાલ. શું તને તારા સાસરામાં કેરી પણ નથી મળતી? જ્યારથી તારા દાદા મર્યા છે ત્યારથી સારી ગૃહસ્થી ચોપટ થઈ ગઈ છે. બે નાના નાના છોકરા છે, એમનું શું થઈ રહ્યું છે એ તે ક્યારેય વિચાર્યું છે? હરિધન બોલ્યો, હવે ગૃહસ્થીથી મારે શું લેવું દેવું? મેં તો મારો ભાગ લઈ લીધો હતો. મજૂરી તો મળશે ને હવે મને અહીંયા? કંઈ નહીં તો તારી ગાયો ચરાવીશ, એના બદલામાં તું મને ખાવા આપી દેજે. મંગરૂ બોલ્યો, અરે ભાઈ, કેવી વાત કરી રહ્યો છે? તારા માટે તો જાન હાજર છે. શું હવે તું તારા સાસરામાં નહીં રહે? કંઈ વાંધો નહીં, પહેલાં તો તું તારું ઘર છે એ સંભાળ, નાના નાના છોકરાને મોટા કર. હરિધન પોતાના ઘરે પહોંચ્યો તો બંને ભાઈ ભાઈ આવ્યા ભાઈ આવ્યા કહેતા ઘરની અંદર દોડી માને ખબર દીધી. હરિધને ઘરમાં પગ રાખતા એવી શાંતિ થઈ કે એ પોતાની માના ખોળામાં સૂતો છે. સાંજે એની સોતેલી માએ કહ્યું, બેટા, તું ઘરે આવી ગયો, અમારા ધન્ય ભાગ. હવે આ છોકરાને પાળ. માનો નાતો નહીં પણ બાપનો નાતો તો છે. મને એક રોટલો આપી દેજે, ખાઈને હું એક ખૂણામાં પડી રહીશ. તારી સગીમાં મારી દૂરની બહેન હતી, એ નાતે તું મારો દીકરો છે. સોતેલી માની વાત સાંભળી હરિધનની આંખોમાં આંસુ આવી જાય છે. પોતાની માના ખોળામાં રાખી એ રડવા લાગે છે. બીજા દિવસે હરિધન ફરીથી ખભા ઉપર હળ રાખી ખેતરે જાય છે. એના મોઢા ઉપર ઉલ્લાસ હતો, આંખોમાં ગર્વ હતો. હવે કોઈ દરવાજા સામેનો ભિખારી નહીં પણ ઘરનો રક્ષક હતો. એક દિવસ એને સાંભળ્યું કે એની પત્નીએ બીજું ઘર કરી લીધું છે. ત્યારે એના કાકી બોલ્યા, ઘર શું કરી લેશે એ બીજું? આપણી બરાદરીમાં આવું અંદર પંચાયત નથી? હરિધન બોલ્યો, ના કાકી, ખૂબ જ સારું થયું છે. લાવ ભગવાનને લાડુ ચડાવી આવું. હું તો આટલા દિવસથી ડરી રહ્યો હતો કે ક્યાંક મારા ગળે આવીને ના પડે. હું ત્યાંથી મનમાં એ જ નક્કી કરીને ચાલ્યો હતો કે આજ પછી એનું મોઢું ક્યારેય નહીં દેખું.